કેમ છો મિત્રો? વિડિયો શરૂ કરતા પહેલા એક વિનંતી કે જો તમને પણ આવા વિડિયો ગમતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનારા તમામ વિડિયોની અપડેટ મળતી રહે.
નમસ્કાર મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં અનેક પરંપરાઓ વર્ષોથી ચાલતી આવે છે અને આવી જ એક પરંપરા છે તિલક લગાવવું. તિલક લગાવવું એ ફક્ત એક ધાર્મિક ચિહ્ન પૂરતું જ મર્યાદિત નથી, પણ તિલક લગાવવાના પાછળ પણ અનેરું મહત્વ રહેલું છે. અત્યારે લગભગ ઘણા ખરા લોકો ઘરેથી નીકળી કામ ધંધે જતા હોય, ઘરની બહાર જતા હોય ત્યારે તિલક લગાવીને નીકળે છે. પણ તિલક લગાવવાના પાછળનું ખરેખર શું મહત્વ છે, કેમ તિલક લગાવવું જોઈએ એ જાણવાનો આપણે પ્રયત્ન પણ કરતા નથી. ક્યારેક ક્યારેક આપણે શોખ ખાતર અથવા સારા દેખાવા માટે તિલક લગાવી દેતા હોઈએ છીએ. માટે આપણે આજના વિડીયોમાં જાણીશું કે તિલક લગાવવાના શું શું ફાયદા થાય છે. તો બના રહો આ વિડીયોમાં. તિલક લગાવવાના પાછળ ધાર્મિક, આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણો રહેલા હોય છે. જેમ કે ધાર્મિક અને આધ્યાત્મિક માન્યતાઓ અનુસાર હિન્દુ ધર્મમાં કપાળના મધ્ય ભાગને ajna chakra માનવામાં આવે છે. આ સ્થાન શરીરની ચેતના શક્તિ અને ધ્યાનનું કેન્દ્ર માનવામાં આવે છે. તિલક લગાવવાથી આ સ્થાન સુરક્ષિત રહે છે અને એકાગ્રતા વધે છે એવી માન્યતા છે. આ ઉપરાંત તિલકને શુભ શરૂઆત, પૂજા અર્ચના અને મંગળ કામનાઓનું પ્રતીક માનવામાં આવે છે. કોઈ પણ ધાર્મિક ક્રિયા કરતા પહેલા તિલક લગાવવાની પરંપરા છે. એક એવી માન્યતા પણ છે કે તિલક લગાવવાથી ઈશ્વરનો આશીર્વાદ અને સુરક્ષા પ્રાપ્ત થાય છે. તિલક લગાવવાના પાછળના કેટલાક વૈજ્ઞાનિક કારણો પણ છે. જેમ કે તિલક ચંદન અથવા કુમકુમથી લગાવવામાં આવે છે. ચંદન શીતળ અને શાંતિદાયક હોય છે. તેને લગાવવાથી મન શાંત થાય છે, માથાનો દુખાવો ઓછો થાય છે અને માનસિક તણાવ ઘટે છે. કુમકુમમાં હળદર જેવા ઘટકો હોય છે જે એન્ટિસેપ્ટિક ગુણધર્મ ધરાવે છે. તે ત્વચા માટે લાભકારી છે. કપાળના મધ્ય ભાગ પર દબાણ પાડવાથી ચેતાતંત્ર પર સકારાત્મક અસર થાય છે અને એકાગ્રતા વધે છે. આમ તિલક વ્યક્તિની ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ દર્શાવે છે. સાથે સાથે મહત્વપૂર્ણ કાર્યો કરતા પહેલા તિલક લગાડવું શુભ મનાય છે. તે સફળતા અને સારા ભાવિ માટેની શુભકામના સમાન છે.